નમસ્કાર ખેડૂત મિત્રો, બાપા સીતારામ. Kisan Sang એટલે કે ખેડૂતો સાથેની અને ખેડૂતો માટેની આ યુટ્યુબ ચેનલની અંદર હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મગફળી પાકની અંદર આવતી એ કાળી ફૂગ તેમજ એ મગફળી પાકમાં આવતો સુકારો, તો એના વિશે આજે ખેડૂત મિત્રો આપણે વાત કરવાના છીએ. તો આપ સૌ જાણો છો કે ગયા વર્ષ કરતાં એ આ વર્ષે એ મગફળીનું વાવેતર એ વધારે પ્રમાણમાં એ કરવામાં આવેલું છે સમગ્ર ગુજરાતની અંદર. તો તેના અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત વગેરે વિસ્તારોની અંદર એ મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર એ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા સમયથી એ સતત ને સતત એ વરસાદ એ પડ્યા કરે છે ધીમે ધીમે, તેમજ એ ઘણા બધા વિસ્તારોની અંદર એ મગફળી પાક એ સાઠથી નેવું દિવસનો થયો છે, તો ઘણા બધા વિસ્તારોની અંદર સાઠથી સિત્તેર દિવસનો પાક થયો છે. તો આ સમયગાળા દરમિયાન જો ખેડૂત મિત્રો સતત વરસાદ એ પડ્યા કરે તેમજ એ વરાપ ન થાય અને જમીન એ ટીપાઈ જાય એવું કહેવામાં આવે છે, અને ત્યારે એ જમીનની અંદર એ ખાસ કરી અને એ મગફળીના પાકના એ મૂળની અંદર એ જ્યારે ઓક્સિજનની અવર જવર એ બંધ થઈ જાય અને એવા સમયગાળા દરમિયાન એ આ કાળી ફૂગ એ એનો એટેક એ થતો હોય છે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે એ સમજી લઈએ કે એ આ ફૂગ એ શું છે અને કેવી રીતે આવે છે. તો આ એક પ્રકારની એ કાળી ફૂગ કહેવામાં આવે છે. તો આ કાળી ફૂગ છે એ મગફળીના પાકના એ મૂળની અંદર એ જોવામાં જોવા મળે છે. અહીંયા આપ જોઈ શકો છો કે મારા હાથમાં એ મગફળીનો છોડ છે, આના અંદર એ કાળી ફૂગનો એ એટેક થયેલો છે. અહીંયા આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ પ્રકારે ખાસ કરીને નીચેનો ભાગ છે એ એકદમ કાળો પડી જાય છે અને ધીરે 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 સુકાતો સુકાતો એ છોડ ઉપરના એ ભાગ તરફ વધતો જાય છે. તો આ રીતે કાળી ફૂગનો એટેક એ એનો એ વધતો જાય છે. તો ખેડૂત મિત્રો, એ કયા કારણથી આવે છે તેની આપણે વાત કરીએ તો આ જે કાળી ફૂગ છે એ જ્યારે સતત વરસાદ પડે તેમજ જમીનની અંદર જ્યારે આગળ વાત કરીએ એમ કે એ પૂરતો ઓક્સિજન એ મૂળમાં ન મળે અને ત્યારે એ ખાસ કરી અને આ ફૂગ અને આ ફૂગને એ અનુકૂળ વાતાવરણ જ્યારે એ એને મળે ત્યારે એનો એ એટેક એ વધતો જાય છે. ત્યાં તેમજ એ મૂળથી લઈ અને છોડના ઉપરના ભાગમાં ધીરે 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 છોડ એ નરમ થઈ જાય છે અને એ સુકાઈ સુકાતો જણાય છે. તો સૌથી પહેલાં આના મૂળનો ભાગ છે એકદમ કાળો પડી જાય છે અને એક કાળી ફૂગ જોવા મળે છે, ફૂગ જેવું થઈ જાય છે. અને એ જ્યારે તમે છોડ ખેંચશો એ ત્યારે જ તમને ખ્યાલ આવશે.
તમે ખેતરમાં ઊભા ઊભા નજર મારો અને ખેડૂત મિત્રો તમને પાક એકદમ ઉપરથી પાન લસાઈ ગયેલા જોવા મળે તેમજ મૂળ વગરના જોવા મળે ત્યારે સમજી જવું કે આ પાકને એ કાં તો એ ફૂગનો એટેક છે કાં તો એ પાણીની તાણ છે. તો જ્યારે તમે એક છોડ ખેંચશો ત્યારે તમને ખ્યાલ આવશે કે એના અંદર એ શું ખામી છે, અને છોડને ખેંચી અને એના મૂળનું ત્યારે તમે એ આખું પરીક્ષણ કરશો, એના સૂયા જોશો, એના મૂળના એ ગંડિકાઓ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. ખેડૂત મિત્રો, મૂળની અંદર બે પ્રકારની ગંડિકાઓ હોય છે. એક તો એ નાઇટ્રોજનની એ રાઇઝોબિયમની ગંડિકાઓ હોય છે અને એક તો આ જે ફૂગ હોય છે એ ફૂગની ગંડિકાઓ હોય છે. તો રાઇઝોબિયમની જે ગંડિકાઓ હોય એ જ્યારે તમે એ એને જ્યારે દબાવો અને એકદમ એ ભૂરા કલરનું જ્યારે એ પ્રવાહી એના અંદરથી નીકળે તો એ રાઇઝોબિયમની ગંડિકાઓ હોય છે. અને એકદમ કડક કડક જ્યારે તમને જોવા મળે તો એ એ એક પ્રકારની એ ફૂગ, એને નેમેટોડ કહેવામાં આવે છે, નુકસાનકારક. તો આ બે પ્રકારના એ નેમેટોડ આના અંદર હોય છે. તો આગળ આપણે વાત કરીએ કે આ જે કાળી ફૂગ છે એના લક્ષણો શું હોય. તો ધીરે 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 એ છોડ છે એ નીચેથી નબળો પડતો જાય છે અને એના જે મૂળ છે એ કાળા પડી જાય છે એકદમ, અને કાળા પડી અને છોડ ધીરે ધીરે સુકાતો સુકાતો ઉપરના ભાગ તરફ એ વધતો જાય છે. બીજું કે મૂળના એ કોહવાઈ જાય છે એકદમ મૂળ. તેમજ આ ફૂગ છે એ બિયારણની અંદર જો તમે પટ આપેલો ન હોય ફૂગનાશકોનો તો પણ એ એનો એ પાછળથી એનો એટેક એ થતો હોય છે. તો આવા સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે ખાસ કરીને જ્યારે વાવેતર કરો ત્યારે એ ફૂગનાશકોનો એ પટ આપી અને પછી જ એનું વાવેતર કરવું જોઈએ. તો આ રીતે આપણે વાત થઈ કે એના લક્ષણો કઈ રીતે એને ઓળખવું. અહીંયા આપ જોઈ શકો છો મારા હાથમાં છોડ છે. તો ખેડૂત મિત્રો હવે આગળ વાત કરીએ કે આ ફૂગ એ આવ્યા પહેલા પાયાની અંદર તમે એ ઘણા બધા એ ફૂગનાશકો બજારની અંદરથી મળે છે. તેમજ જૈવિક નિયંત્રણો જો તમારે કરવું હોય તો એ પાયાની અંદર એ તમે એ ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે વગેરે આ કાળી સફેદ ફૂગ એ પાછળથી ન આવે એના માટે થઈને એ પાયામાં પણ એ ખાતરો નાખવાના હોય છે. જો તમે એ પ્રકારના ખાતરો વાપરેલા હશે, એ જૈવિક નિયંત્રણ તમે કરેલું હશે તો તમારે પાછળથી આ ફૂગ જોવા મળશે નહીં. પણ જો આ કોઈ પણ પ્રકારના તમે ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ કે વગેરે કોઈ પણ પ્રકારની જે મિત્ર ફૂગ છે એનો જો તમે ઉપયોગ કરેલો નહીં હોય તો એ આવા પ્રકારની એ ફૂગ ખાસ કરી અને વધારે પડતો એ વરસાદ સતત ચાલુ રહે અને જમીન તમારી જે ટીપાઈ જાય અને અનુકૂળ વાતાવરણ જ્યારે એને ના મળે ત્યારે આ પ્રકારની ફૂગનો એ એટેક જોવા મળતો હોય છે. તો હવે એ ફૂગ આવી ગયા બાદ એના નિયંત્રણ માટે શું કરવું? હવે એ ફૂગનો એટેક છે એ આગળ ના વધે એના માટે શું કરવું? તો ખેડૂત મિત્રો જ્યારે પણ તમે તમારા ખેતરની અંદર નજર મારો અને તમારા પાકને જુઓ અને પાક તમને ક્યાંક એક બે પાંચ છોડ અથવા તો એક બે લાઈન જ્યારે તમને આવી સુકારાવાળી જોવા મળે એ સમયેથી જ જાગૃત થઈ જવું અને ત્યારથી જ એના નિયંત્રણના પગલાં લેવા જોઈએ. જો તમે આવું નહીં કરો અને જો મોડું કરશો તો એ આજે તમને બે લાઈન જોવા મળશે, તો પછી એ થોડા દિવસ પછી એની ચાર થશે અથવા તો એના એમાંથી પણ એનું પ્રમાણ એ વધતું જણાશે. તો આ રીતે આપણે આગળ વાત કરીએ કે એના નિયંત્રણ માટે શું કરવું, તો બજારની અંદરથી ઘણા બધા એવા ટેકનિકલો ખેડૂત મિત્રો મળતા હોય છે. કોઈ પણ કંપનીની કે કોઈ પણ પ્રોડક્ટનું અહીં હું નામ નહીં લઉં, અહીં ફક્ત ને ફક્ત તમને એ ટેકનિકલ જ હું જણાવીશ. તો ખેડૂત મિત્રો, કોઈ પણ કંપનીનું તમે બજારમાંથી એ લાવી અને છંટકાવ કરી શકો છો. તો એમાં ટેકનિકલની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં એ આના નિયંત્રણ માટે તો એ કાર્બોડિઝમ કાર્બેન્ડાઝમ બાર ટકા તેમજ મેન્કોજેબ ત્રેસઠ ટકા વેટેબલ પાવડર આવે છે, એ એ બંનેનું એક મિશ્ર એ તમને ટેકનિકલ બજારમાંથી મળશે. તો એ પ્રતિ પંપની અંદર એ પચાસ ગ્રામ નાખી અને એ પંપની અંદર પ્રતિ એ પચાસ ગ્રામ નાખી અને એ બરોબર એ ભેળવી અને પછી ખેડૂત મિત્રો જે તમારા પંપની આગળની નોઝર હોય એ નોઝરનો આગળનો જે ફુવારો હોય એ કાઢી અને એ છોડે છોડે એના થડે થડે એને એ ડ્રિન્ચિંગ કરવું જોઈએ. ડ્રિન્ચિંગ એટલા માટે કરવાનું છે કે આ ફૂગ છે એ મૂળની ફૂગ છે, એટલે એનો ઉપરથી છંટકાવ કરશો તો અસર કરશે નહીં. એટલે ખાસ કરીને મૂળમાં ઉતરે એ રીતે એને તમારે એ છોડે છોડે એનું ડ્રિન્ચિંગ કરવાનું છે. તો ત્યારબાદ આગળ એ ના કરવું હોય તો એ બીજા ટેકનિકલનું તમને નામ આપું તો બજારની અંદરથી તમને એ ટેબુકોનાઝોલ એ દસ ટકા તેમજ ટેબુકોનાઝોલની સાથે સાથે એ સલ્ફર પાસઠ ટકા ડબલ્યુજી એવું એક ટેકનિકલ બજારમાંથી મળશે, જેને આપણે ટેબુ સલ્ફરના નામથી ઓળખીએ છીએ. તો આ ટેબુ સલ્ફરનું ટેકનિકલ બજારમાંથી લાવી અને એક પંપની અંદર ત્રીસ ગ્રામ નાખી અને આગળ જે મુજબ તમને જણાવ્યું એ પ્રમાણે એ તમે આગળની નોજરનો જે ફુવારો કાઢી અને તમે એ છોડના થડે થડે એ ડ્રિન્ચિંગ કરી શકો છો, જેથી કરી અને એ મૂળમાં એ ઉતરે અને એ ફૂગને આપણે ત્યાં ને ત્યાં જ એને અટકાવી શકીએ અને એ આગળ વધતી અટકી જાય. ત્યારબાદ ખેડૂત મિત્રો, એ સિવાય આગળ તમને ટેકનિકલનું નામ આપવું જો એ પણ ના કરવું હોય તો બજારમાંથી પાયરાક્લોરોથિન એ નામનું એક ટેકનિકલ મળશે, તો એ પ્રતિ પંપની અંદર એ બાર એમએલ નાખી અને એ તમે આગળ વાત કરી એમ ડ્રિન્ચિંગ કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરું તો ખેડૂત મિત્રો, એ સિવાય એક થિયોફેનેટ નામનું એ થિયોફેનેટ મિથાઇલ નામનું એક ટેકનિકલ હોય છે, તો એને એનો પણ તમે એ ઉપયોગ કરી અને એનો સ્પ્રે પણ કરી શકો છો અને એનું ડ્રિન્ચિંગ પણ કરી શકો છો. તો આ તમને જણાવ્યા મુજબના કોઈ પણ ટેકનિકલનો તમે ઉપયોગ કરી અને ખેડૂત મિત્રો તમે આ પ્રકારની જો મગફળી અંદર કાળી ફૂગ જોવા મળે તો એનું નિયંત્રણ તમે એ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, અહીં તમને એ અમે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી જે કાંઈ તમને માર્ગદર્શન પૂરું પાડવાનો પ્રયત્ન કરીએ છીએ એ ખેડૂત મિત્રો ખાસ કરી અને અમારા અનુભવો અને એ અમારા અભ્યાસના આધારે તમને જણાવતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આશા રાખું છું કે તમે એ સરસ મજાનું એ નિયંત્રણ તમે એ અમારા જણાવ્યા મુજબના ટેકનિકલથી એ કરી શકો. અને હંમેશા અમારી આ Kisan Sang યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. તેમજ આવા અવનવા વિડીયો એ તમને પસંદ આવે તો લાઇક જરૂરથી કરતા રહેજો. ખેડૂત મિત્રો, તમે લાઇક કરશો તો અમારું મનોબળ વધશે, એટલા માટે થઈને એ લાઇક જરૂરથી કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ એ અમારા વિડીયો શેર કરજો, જેથી કરી અને અન્ય ખેડૂત મિત્રો પણ એ આવી ફૂગનું નિયંત્રણ એ અમારા જણાવ્યા મુજબના ટેકનિકલથી કરી શકે. આભાર.